રાજકોટ જિલ્લાના ધોરાજીમા આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ પક્ષના ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ લલિતભાઈ વસોયાની હાજરીમાં શહેર તથા તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસ પક્ષના ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, જેમાં જિલ્લા પ્રમુખે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષને વધુમાં વધુ મજબૂત કરવા તથા સંગઠન મજબૂત કરવા સક્રિય થવા આહવાન કરવામાં આવેલ હતું. આઝાદી પહેલા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે એક સંગઠન બનાવવામાં આવેલ, જે સંગઠનની શરૂઆત થઈ ત્યારથી આજ દિન સુધી કોંગ્રેસ પક્ષના આગેવાનોએ આઝાદીની લડાઈથી બલિદાન આપી લોકસેવા કરેલ છે. જે વાત યાદ કરી આજ રોજ કોંગ્રેસ કાર્યકરોને તેમના સાથે આગળ વધવા આહવાન કરેલ. ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ લલિતભાઈ વસોયા, દિનેશભાઈ વોરા, જયેશભાઈ લાખાણી, ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા, ગોપાલભાઈ સલાટ, મોહમ્મદભાઈ ફકીર, ચિરાગભાઈ વોરા, દર્શનભાઈ વઘાસિયા, જય ટોપિયા, ધમેન્દ્રભાઈ રાજ્યગુરુ, રફીકભાઈ સંધી, ભાવેશભાઈ બાબરિયા, કાદુભાઈ સરવૈયા, અમિતભાઈ અંટાળા, બાઘાભાઈ માવાણી, મગનભાઈ વઘાસિયા, જગદીશભાઈ રાખોલિયા તથા કોંગ્રેસના તાલુકા શહેરના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
આઝાદી પૂર્વે આ દેશને આઝાદ કરાવવા માટે આ દેશના વરિષ્ઠ આગેવાનોએ એકસો ને આડત્રીસ વર્ષ પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરેલી હતી અને એ સંગઠનના માધ્યમથી આઝાદીની લડાઈમાં સૌ દેશવાસીઓને જોડ્યા હતા. દેશને આઝાદ કરાવ્યા પછી આ દેશના વિકાસ માટે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ જે સાથ અને સહયોગ આપ્યો છે, જે ભોગ આપ્યો છે, એને આજે દેશની જનતા યાદ કરે છે. સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટીના એકસો ને આડત્રીસમાં સ્થાપના દિવસે સૌ ઉત્સાહ અને ઉમંગથી કોંગ્રેસના ધ્વજનું વંદન કરી અને કોંગ્રેસ પાર્ટીને ફરીથી સત્તા સ્થાને લાવવા માટેનો સંકલ્પ કર્યો છે.
મારું નામ દિનેશભાઈ વોરા, ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખ. આજરોજ કોંગ્રેસ પક્ષના એકસો ને ઓગણચાલીસમાં સ્થાપના દિન નિમિત્તે રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયાની હાજરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને કોંગ્રેસના કાર્યકરોને સંગઠિત બની આવનારી ચૂંટણીઓની અંદર જલવંત વિજય મળે અને કાર્યકરો સક્રિય બને એટલા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આજરોજ આ કાર્યક્રમની અંદર રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી લલિતભાઈ વસોયા અને ધોરાજી શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી ધ્વજવંદન કરવામાં આવ્યું.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.